હેલો ગુજરાતી પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ભાઈ
ઢેકણે.
સહિયારી સહિયારી ઓન ફાયર ગાઈસ.
ઓ સાલા સોપરી ઓ સાલા સોપરી બંદા આ ગયા સોપરી.
એ લાલ આવ્યું, જેકે જેકે લાલ આવ્યું.
ઓકે
મને
પાછળ બંદો બકાલી પાછળ બંદો સોપરી તેરે પીછે
એ બંદો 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 બંદો
મારી પાસે કોઈ છે?
બંદા સોપરી હે
ફૂલ ડેમેજ, ફૂલ ફૂલ ડેમેજ, ફૂલ ફૂલ ડેમેજ છે અહીંયા.
મારી પાસે છે કોઈ?
ભાઈ લા ભાઈ વાળો બંદો ફૂલ ફૂલ ડેમેજ છે.
મેં ડેમેજ આપ્યું હું.
આ હે જો જો એક ગયો એક ગયો એક
અરે ની માને લે માદર.
ઓકે
ગયો.
સોપરી સાલા બેન કા શોટ માર કા
ગન લેવા દે.
મારી પાસે રસ છો, મારી પાસે રસ છો.
તાર ભાઈ ભાઈ લાલ આવ્યું.
એક હેઠે છે.
નોક છે થોડી.
જો આવી છોકરી, છોકરી એવી.
કાકા આયો કાકા આયો
એ દાબો કો, એ પાછળ છે માગડ હેડો હેડો માગડ. મને છોકરી છે, દેબડી કરા દેબડી મારે સમે મરવાનો.
યો Take it easy.
બકરી ફાડ નાખ્યો પણ જાભરો માર્યો જાભરો.
સોપરી ઓ સોપરી
Easy game.
બાઈન થવાની ઈઝી ગેમ કહું છું, રશ કરવા આવો, કવર કરો યાર. મોન્ટી ભાઈ ને યાર ઉકલી ગયા યાર.
Take it easy.
કોઈ પણ બંદો દેખે ને ભાઈ પેળિયામાં પાટું,
ગાઈસ જેકભાઈ નું સ્વાગત કરો, ઘણા દિવસ બાદ આવ્યા છીએ, સ્વાગત કરો.
કારણ કે જેકભાઈના આંડનું ઓપરેશન થયું હતું અને હવે આંડ ખરી ગયા છે.
Thank you thank you.
Successfully નથી ગયું ભાઈ.
ના છૂટકે જેકી ભાઈને હવે બાળક નાનું નહીં થાય.
સર્જરી કરાવી દો પાછી.
આ તો ભાઈ બધાની કોમેન્ટ આવતી હતી કે જેકભાઈ ને લાવો,
કર આહા હમ
હમ અમારે ભાઈની ગાંડ વાળી આવી જાઓ.
એટલે આવી ગયા છે જેકભાઈ.
પી જો લા યાર.
બંધા ડોટા પીછી
હા સોપરી
બે ઠોકનો મને લૂંટ આપો પેલા. એ સીટી કે પડી ભાઈ એમ સિક્સટી મળે કે રેડી.
નહીં.
આપણે એમ સિક્સટી વાપરવાની છે.
આસનો છે ભાઈ, પણ
ટર્ગન મળે દઈ ગયો.
સાદી છે પણ એસેટ વાળી છે.
કાકા એ સેટિંગ
એ સીટી હવે ખરીદી લીધી ભાણિયા ભાઈ, બહુ વહેલા કીધું તમે.
મળી ભાઈ કીધું જો
એ
તમે પી ગયા લાગો, ઘણા દીધા આવ્યા નથી એમાં.
તો ભાઈ
હાલો બાજી જ લેવાનું, લડી જ લેવાનું. જાઓ જો બંદા બંદા ફાઇટ થાય છે,
ઓ એટલા આવો જો આવો. એ અટક્યો ગ્લોર બાઈટ એટલે કેરેક્ટર છે.
મરી જ જા.
હલો કેરેક્ટર વાહે એટલે સામી જો હવે વીણ તો નહીં
બધા ગયા છે, બધા ડેમેજ છે. એટલે નાગડી હેડ્યો. સોરી, આખી સ્કોડ છે, આખી સ્કોડ છે.
બે ગયા
તું હું વીણે છો?
રસ કરવાનો અહીંયા.
બે ગયા બે ગયા છે.
જા જા વીણી લીધું બધું.
સ્કાયલા નાખ નાખ નાખ.
હજી એક જો
છેલ્લો બાકી
ભાગે છે પાછા, ભાગે છે પાછા, ભાગે છે ભાઈ.
એટલે હું આવત
રિવાય કરવા ગયો. ત્રણ જણા હતા, બોલો કેરેક્ટર લઈને.
બે ના હું ગળી ગયો.
એક ના હું ગળી ગયો
મારો કિલ સોરાઈ ગયો.
તું વીણે તો શું કામ હે?
સમીર વીણવું પડે જરૂરી હતું, કારણ કે મારે આગળ રશ કરવા જવાનો યાર.
તમે એસી પડી ભાઈ,
છે મારી પાસે ઓલરેડી.
પૈસા નહીં
એ ઓલાને બંદાની છે, રિવાય કર્યા છે.
મને કોક રિવાય કરો.
આગળ જઈને કરવી છે. જો રિવાય કર્યા એને તો હું ત્રણ જણા રિવાય કર્યા.
બહાર નીકળો જો
એક નંબર.
લે પડવા લે.
બંદા જો તું પણ ઉપર બંદા જો ભાઈ બન.
રેવો રિવાય કરો તમે બંદા લો.
જે ડોડા બંદા જો તો કોઈ ઉતરતો નહીં.
હા
સાલો છાપ રે અહીંયા કોઈ.
હા સોપરી બેન કા
કયો
મને દેખાતો નહીં લ્યા કોઈ આ બાજુ. આંખના ડોળા બંને ખુલ્લા છે ભાઈ.
હર્ષલ લેતો
ચક્કી ભાઈ ડાબો દોડુ ભાઈ
સાતસો છે.
વાહ વાહ.
ઠીક હડ. હું યાર મરી જા સમીર, મારે લૂંટ નહોતી બાઈન થાને તું મારું ધ્યાન જ નહોતું તું ક્યાં નોક પડ્યો હોય.
પૈસા ને એક ઓલો ભાડ્યો ને ભાગી ગયો તે.
ઓલા બંદાને નોક કર્યો, બાકી બધાને ડેમેજ આપ્યું તો કઈ થયું જ નહીં.
હા બધું વીણી ગયો બોલ.
અરે અહીંયા લૂંટ પડી તારી યાર, ખાલી ગોળીઓ લીધી મેં.
લાઈન ટોકન લઈને આર્સેનલ
એ હર્ષા ઓલી હે ઓલી હે
ઓલી આ સમીર આપણે સાસ
અપડેટ વાળી છે
હા હા
કરી નાખ.
કર્યા ને જતણા.
દાદા જલ્દી હોગળ એક્સ
કે એટલા આમ ચડી ગઈ કે
ફટાફટ કરો. ડબલ એડબ્લ્યુ મને આપી દેજો. મોન્ટીભાઈ હેકર પ્લેયર છે, તમને નથી ખબર.
હોગળ એક્સ
I have a certificate bro.
Single head blame
Double હોય તો યાર એક સિંગલ સિંગલ ન ભેગું થાય ભાઈ બન. ત્રણસો ઓલું કેરેક્ટર જોતું છે ને,
એ મારું છે.
એ હારે છે ને આર્સેનલ
હા એટલે જ કહું છું.
તારામાંથી મેં લઈ લીધું.
ત્યાં મરી જાવ ભાઈ બન, આપણે વિખાઈ ગયા છે બે બે સીવી જોહર ખાય
હા આણે બધું લઈ લીધું તું.
એક નંબર તું છે ને તો આપણે હારે છીએ. હાલ ને એ બે
પણ ચોય એ સૂચી નાખશે બેયને.
બે એસી આટી છે
આપણે કોઈ દી બીવી
નો
દીવાર નવો હેલ
હા
કરી દેવાનું હોય.
ચાર જણા ચાર જણા જાંગીયા હોડીને વયા જાય તો બીકવાની વાત કર.
આ બધા બીકડા છે બીકડા બીકડા હતા બીકડા બીકડા
હા
મારથી આવું સંભળાતું નથી મોન્ટીભાઈ હવે.
બીકડા.
અને કહી દો તમે કઈ
તો જા તું એકલો મરી જા, મને એ હોશિયારી દબાઈમાં ભાઈ.
તો તા તુંય નીકળ ભાઈ.
Take it easy.
મરદ માણસને હું મરદ ઈ છું જે હામી સત્ય બાધું, પણ આ ભેંટોંગના પાસેથી ઘા કરવાવાળા ખદડા છે ને
તો વન નાઇન એક્સ પડી ભાઈ.
તે ખદડા
એ જેતી તેથી એકાદાને ગળી જવાનો છું.
હે ડોડા એ ખદડા હે
હલ એ લોડી સોપડી
ટોળા કરીને આવે ને ભાઈ બન,
ઈ આ ડોડો છે ભાઈ,
હેલો
ટોળા કરીને આવે ને ટોળા કરીને એને રિવર્સ કહેવાય.
ઈ આ ડોડો છે ભાઈ,
શું કહેવાય?
ડોડો.
મરદ માણસ છે ને હામી સાતી આવે.
ભાઈ, ભૂતકાળમાં જઈને તને ઇતિહાસના પન્ના જોઈ લેજે મારા કલેજા.
લે
હું લખ્યું ગુંડા
આ બધું શું છે? પણ એ તો જેને ઓલું કર્યું હોય એને ખબર હોય. પણ ભૂતે એ હોય ભાઈબંધ, તને ન ખબર હોય.
એનો કયો ઇતિહાસ છે?
ભાઈ આ બંધો બંધો બંધો
ક્યાં છે?
હવે એ આખો છે
On gear
કે
તો આર્સેનલ ચાર્જ કરી ભાઈબંધ.
on gear.
હું ડરો અ ચાર બંદા એની માને એ સીડી પડી એમાં.
હાલો હાલો હાલ મારે મારે હા ગડ્યા હે જોજે હો ભાઈ.
એ સમીર હું આર્સેનલ માથે ચડવા તો અહીંયા
તું તું ચડી જા આમ ના મેં ચડાઈ જા જાને
અહીંયા અહીંયા નો સડાય યાર, તો જ કેતો ઉભો રહે તું.
જાને ફાટલી ના જો તો આમ નામ હું ચડી ગયો.
હાલ તું હેઠે જાય ભાઈ. ફેન્સ ઓલે માથે ચડ્યો તો
કોણ
ભાઈ મને ઘેરે જવું.
હા એ કઈક આવ્યું યા મને ત્યાંથી ઘરમાંથી જ તે
ઠીક ભાઈ જો આવ્યો ક્યાંથી પડી
એ જોરદાર લૂંટ છે એ ઓલા ને હેઠે
નો હું ગોળ ફરી જાઉં થોડો,
આવ્યા? રહેશે રહેશે જે કે હેઠે ઉતરે તું.
એડબ્લ્યુ પડી.
એડમિન લેવી અત્યારે સ્કોડ આવે હમી. જો નાગડી બધે રિવાય બોલે થોડો ટાઈમ માર જમણી બાજુ પછી મારો કહો. જો આવે છે, જો આવ્યો બરોબર છે.
હું એને ઘેરી લઉં પાછળથી ભેગા.
નાગડી ભેજો
હજી એક છે લોંગ નથી, થોડોક જ લોંગ છે.
એ આખો છે લોંગમાં છે.
ઓ હું મારે જા
આ ઉતરે કોણ આવે? એસી છે ભાઈ બને હોન્ડી ગન. આ ડબલ છે, કોઈ કહેતો નહીં બોલ.
એ ઓલા ઉપર
ડબલ એડમિન પડી એમાં.
Head there.
ટીક કર્યું ત્યાં જ છે લગભગ.
મને પહેલા કીધું હોત ને અત્યારે
ઉપર બેઠો છે ઈ?
હા લગભગ ઉપર જ છે.
મેં તો અત્યારે સાપરી ફાડ નાખી હોત.
આમ જોતો ખરી મારી.
બોડિયા માથે
લાગે એવું જ છે કઈ હરખાઈ જો.
ના ના બોડી નહીં, ઓલી જાળી દેખાય જાળી?
હું જાઉં છું ન્યા.
આ બોર્ડની માથે રહ્યો ડોહો.
આ બે નંબર કોણ છે?
એને બોર્ડ માથે.
હા બોડી માથે.
જોજો
હા રહ્યો કે જલ્દી આ ટ્રીટમેન્ટ મારશે સમીર.
ટ્રીટમેન્ટ નથી મારી પાસે. સમી તારી પાસે
સમીર માર ટ્રીટમેન્ટ માર.
હા છે છે છે. હા પણ ન્યા એટલે જ પાસે આવતો હતો.
બરાબર થઈ ગયો ને. કે બોર્ડ માથે જાણતો નથી, પટ્ટી માથે પટ્ટી માથે ચોઈટો ક્યારનો યાર.
અહીંયા કોને પર બોર્ડ ની માથે
હા એ મારે પાસે કોઈ એને ઓરિયન દબાઈ ગયો.
ઈ કો ગ્રેન્ડ બંધો હતો. સમી તારી પાસે કોણ છે? વાહ વાહ ભાઈ વાહ, પ્લેયર છે હો. બાકી બાકી વીણી વીણી ભણે ભાઈ.
કેમ પણ?
હા
ઉતેલા કૂતરાને પાટો મારીને પોતાની મર્દાનગી સાબિત કરવાવાળા મેચ
યાર ખતરા.
બોલવા તો દી.
અલે એટલી જો નથી બીતા. એટલે એટલી જ માર માથે આવે
એટલે કોને બેઠેલા કૂતરાને પાટો મારીને મર્દાનગી સાબિત કરવાવાળા મેચ. તમને એવું લાગે તમે મારા જ છો, મારા છો ચકલાઓ.
હે.
ઉડી જાઓ જલ્દી જલ્દી. હે બંદો
જો ટીક કર્યું ન્યા આખી સ્કોડ છે.
આખી છે કવર તો કરો
હા
એક ગયો એક ગયો એક ગયો એક ગયો.
ભાઈએ ફાટી દઈ દી. પાક્કું જો ભણીએ ભાઈ.
હા હા લડકી લે આવી ગયો.
હા ગયો ગયો.
બીજો કોણ છે?
વાવ, એટલી તો મરી ગયો.
ભાગી ગયો.
આ કોક કેનો સ્કોડ છે આખી?
ઈ કોણ? આ સમીર ગયો, સમીર ગયો.
સ્કોડ જ તે હતી સિંગલ બંદી નીકળી.
એ આ છે ને ભાઈ, આ ડોડો ખોટી નો
તારો ભાઈ બોલો લોડા.
ભારે ગીરી ભાણિયા ભાઈ ક્રોધિત થઈ ગયા.
જોયું તમે?
ટાટા પડો ભણા, ટાટા પડો.
એમ કહો
સમાધાન સમાધાન.
પાણી છોડા પાણી છોડા પાણી છોડા પાણી છોડા હાદી છોડા હાદી છોડા.
ઠંડ આવે પાણી જો, પાણી જો મને હાદી છોડે મને જો.
હું હા આને પાણી ન હોય
જા મુત્તર પા મુત્તર
એ તું આમ રે યાર થોડો
એ યાર ક્યાં એણીમાં ગીરી જવું મારી?
મુત્તર પા
એટલે બધા ખરખી ના છો, બધાનો જાય છે ભાઈ તોય તે
હું જાય છે
જાય છે.
અવાજ
અવાજ ની વાત નહીં. તું આ ભલે
હા એમ
મારી સાથે આવો બંદા છે. જો ઓલો સમે સમીર આ ચમકે ના ડ્રોપ જય ભાઈ તો તેમાં ચોથાનું ખબર હોય.
એવું હોય.
યા વાહ.
તો મારી પાસે છઠ્ઠાનું છે.
ગાણમાં ભરાવો.
હા જો લેફ્ટ લેફ્ટમાં જો લેફ્ટમાં લેફ્ટમાં પેલો ડ્રોપ. એ બંદા છે જો ઓલું ખોલ્યો પેલું આ ફાઈટ છે આગળ.
ક્યાં? હાલો
એ કોક પી નાઇન્ટી કોક જો સ્કેનર
હા
જો પાછળ
નાખ્યું સ્કેનર નાખ્યું બોલ મેં
હે બંદા છે. આ માથે નથી ને ઓલા
પેલા પાછળ આવે.
એ સિંગલ છે કેટલા છે?
ગુર
બિલ્ડિંગ
ત્યાંથી આપ્યા આવી પેલા એને છોડી શકો.
ગુર
આ બધું ગયું.
હું કે
ગુર
એ આ સ્કેનમાં આપણે રેન્જ આવશે યાર.
સ્કેનર ફોડ ને ઉપર હશે.
ફોડ નાખ્યું એને ફફડાટી બોલે.
આ આર્સેનલમાં બંધો ગયો ગયો.
રેડી
આર્સેનલમાં નોક છે.
ઓકે
હાલો જો ગાડી
બીજા છે આ જો બ્લુ ગાડી
સનેડો ફાટી ગયો સાલે વેસ્ટ ફાડ નાખ્યું.
એ નોક છે હજી.
ગાડીમાં સનેડમ કોઈ છે?
નહીં
ઓલો બહાર નીકળ્યો.
બ્લોલ ભાઈ બ્લોલ ફોડા
એનું હું હું
જો હજી એક
હાલ ગયું છે ગયું
આગળ જાઉં છું.
ગયો છે.
હલે દે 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 સમીર રસ કે દે,
છે ગયું છે.
Clear clear clear.
છેલ્લો છેલ્લો છે હજી એક છે
સમીર રસ કે દે ન્યા.
મેં બી જરા ફાઇટ કરે છે
હજી એક છે. ભાગતો હશે ભાગતો હશે.
બીજા બંદા ઝોનમાં બાંધે છે.
ફાઇટ કરે છે ફાઇટ કરે.
આપણે
અરે માં ભરી દે
ઓલો ભાગે ઓલો ભાગે.
મેં તને આ તો ફાટી ગયો છે માણ ભાઈ ભેગા.
મરી ગયો
હા
હજી કોક છે ઝોનમાં
હજી છે હો ઝોનમાં
હજી
ફાઇટ કરે છે.
ફાઇટ કરતા હતા હજી.
છે હજી છે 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 છે
ગાડી આવી.
અહીંથી નથી આવે.
બે જમણી જમણી બે
હા જો ન્યા જ છે.
ગાડી ફૂટી.
તો જો ભાડી હજો હજો હજો.
બાપા નિરાયતે
રાઈટ રાઈટ
એ ભાગી ગયો, એ મરદ થઈ જાય, પાછો આવે પાયલા.
આ કિલ ને તું માય કાંગલા તારા ભાઈઓ મરી ગયા અહીંયા ઠાઠડી કરી પાછી મારે
હાથુ
એ ઠાકડી ખોડા હા.
બોલી તો લેવા જો ગરીબ ને યાર. जुल्फे लहरा के चली जा रही है हे मेरी महबूबा।
યો યો
એ એસવીડી વાય સમીર વાય પાછે એસવીડી વાય.
લઈ લો લઈ લો.
અને જોય અહીંયા નથી જોન. ઓલા ઓલું ઘર કરવું કરવું પડશે. છવ્વીસ બંદા લે છે.
એ આયા બંદા હલો ભલે હા.
ઉપર રશ કરવા દે, રશ કરવા દે ને.
ભાળી ગયો
ક્યાં છે ભાઈ?
ભાઈજો ભાઈજો
ગયો
તું આય પાવી આય પાવી સમીર ઝોનમાં નથી આપણે.
તારે જમણી સાઈડ થી સોમાં છે પેલા. હાલ હાલ આવ્યું.
ઓલો મેન
ભાગ્યા એ ભાઈ ભાળી ગયો
આ મારવાની ગણતરી છે.
ઓલા
એ ભાળી ગયો.
ગયો જો જો વાળો જો
આગળથી મારશે કાકા, ફટાફટ ભાગો. કાંઈ મારે છે
આગળ ક્યાં છે? આગળ કોઈ બીજે ફાઇટ કરે. આવો આવો. અંદર બાંધે છે,
ગયો.
ઘરની અંદર બાંધે છે. લેવો
ડાબી બાજુ ગાડી તમુડાર છે. ડેમેજ છે. બોલો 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 છે.
જો આગળ હાલો, આગળ હાલો.
બરોબર.
બંદા અંદર ઘર ઘરમાં બાંધે છે.
એ ઢાળ માથે પડે છે.
તું ભાઈ આરે થઈ જા.
અરે શું
હજી તારે
કાકા, લાલ આવ્યો અહીંયા
ઉપર છે. ચડો હાલો.
નેટ નાખું છું.
આ પગથિયે બેઠો.
ઉતરો એક
એક ઉતરે છે.
ઉતરો એક ઉપર ઉતરો. સડે સડે
ના ના હેઠે આવ્યો હેઠે આવ્યો હેઠે આવ્યો.
તો આવા દે ની માને આવા દે. સોરી સમીર આયા છે. આમાં હેઠે હેઠે હેઠે
આય આયો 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 ફૂલ લેસ ગયો.
બીજો ઉતરે માથે છે. હેઠે હેઠે ઉપર છે ઉપર. એ હજે લડા છે. એ કવર કર કવર કર. ડોડા ડોડા ડોડા
લે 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 યાર મારી મારી લે મારી લે મારી લે મારી લે.
ઉજો ઈ
ડાય ગયા યાર ડોડા યાર.
અલા યાર આપણે ક્યાર ના કહેતા યાર.
બરોબર છે. રિવાય હવે રિવાય કરવો પડશે. એટલે શોપ છે શોપ છે. ગાડી લઈને જાય કદો
ભાઈ હું ને ઓલો સ્કાયલર નાખે લોડા
પણ ત્યાં બંદો હતો. એ
બહારથી પડે જમણી બાજુથી. ભાઈબંધ તને ક્યાં ડાફેડા મારે તું હરામના.
ઘરમાં શું જમણી બાજુ કોણ ડાબી બાજુ બંદા મારે
આ તારો બાપા અહીંથી પડી હતી.
એ યાર હું જીવતો જ રે. ગ્લુ
પણ હવે તો નહીં યાર કોક બે માં છે કે ન્યા ન્યા ક્યાં મરાવતા થઈ છે. આને લોડા હારીનું થવાની ખબર નહીં.
ગ્લુ વાળા ફૂટી ગયા તા.
હજી રિવાય થઈ જાય આમેથી.
ક્યાં
થઈ જાય હે ને
જાવ છું
ક્યાંથી થઈ જાય?
જમણી સાઈડ થી ગાડી બાડી હશે.
જોવા જોવા છું બંદો હે કોઈ
ત્યાં બંધ હશે તો આવ્યું છે ડોડાનું.
આમાંથી કાંઈક ઇનીલર બિલીનર મળી જાય ફાય તોડો વાળો
જો ગાડી દે ગાડી દે ડોડા.
કાળી ગાડી લે
આ ભાઈ ગાડી લે જલ્દી જાજે મારો ભાઈ લેવર દે.
પાછી મેં
એ આયા બંદો આવ્યો.
ભોસડી ના પણ નથી હાલ
એ આ હું કરે નાગા મય પાછળ ખાલે યાર આગળ ખાલે છે. બોલ બુદ્ધિ વગરનો જો તો હવે હળગાઈ દે ને તો
બોલો કરે પાછી મેં ઓટોમાં કઈ આપી દેજે.
ફોટો છે લોડા.
વેતે નહીં રહેવાનું. ગાડી હળગે ને ધ્યાન રાખજે કે રિવાય નીકળી એક.
એ એડબ્લ્યુ મારી લીધી
બાબા મેડી માર લે.
ના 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 એસી એટી છે.
ગાડી ગાડી હાંસવી રાખજે.
ગાડીની માસી
છોકરીને મારતો રે.
એટલે
જલ્દી લે જલ્દી લે, ખાલી બેને રીવે કહી દે તું, બાકી સંભાળ લેવું.
ત્રણ ને હું છું તો બે બે ઘરી ગયા ઘરમાં.
વાહ નાગડી મરી ગઈ લાગે.
સુપર માને ડડા
તું શાંતિ રાખ ને.
આખો રે આખો રે છે, સાઈન નહીં આવે.
ટાઈમ પડ્યો તું
બરોબર લે, બહુ ભૂલ કરી ગયા યાર. કહું છું ઘરની માથે બંધો ઉતરે, બહાર ઉતરે એટલે તરત મુવમેન્ટ કરી બહાર આવે સમિત તે વાર લગાડી હતી યાર.
પણ બહાર તું આઘો હતો એટલે વાર લાગી.
અને સર્કલ બનાવી લેવાય. હવે એમ ન કહેતો ગ્લુ વોલ નહોતી,
છેલ્લે આ ફૂટી ગઈ હતી.
પણ હવે હવે હે મારે હારે ઉતરજો તમે ભાઈ.
જોઉં છું
હાવ ઘરની માથે આવો તો હાવ ઘરની માથે,
હા
એ ન્યા બંદા
મારા ઘરની માથે જવાનું.
અર હું શું
મારે એવું જોવાનું. એ આયા બંદો છે.
એક ના દઈ દીધો, એક નોક છે સમીર, એક નોક છે, ખતમ થઈ ગયો, રીવા થઈ જાય.
આયો
સમીર મારો ભાઈ જલ્દી
અરે યાર
આવી ગયો આવી ગયો.
સમીર જલ્દી જલ્દી, ખૂણા બેઠો હેઠે.
આગેથી મારી ગયો.
હેઠો ને
આ હેઠે શું રીવાય થઈ જાય ને બુયા થઈ જાય. અંદર અંદર જલ્દી દે દે
એવું થઈ જાય સમીર.
બારથી બારથી બા બંધ.
દે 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 દે.
ફાળી ગયો નાથી નીકળી આરામથી નીકળી જાય, ફાળી ગયો બંદો
આ આ હું હું સર્કલ થઈ ગયો, આપણે રિવાઈ કર.
બંદો આવે છે સિંગલ.
બરોબર મેડી મારતો રે.
એટલે
એટલે આ હું કરે
મારી ગયો.
એ
અર
ભેન શોધની આટી ગઈ નાગડીની.
હા એકલા ત્રણ હતા છેલ્લા. હમણાં ફાળી ગયો
આ બુયા કરી લે યાર બોલ.
હાથ મને મારી ગયો, હાથ મને મારી
તારા પણ ઘરની માથે ઉતારવાનું કીધું, હરામ ખોલ ના
પણ નો સડો હેઠે કુદાઈ ગયું.
તો પેરાશૂટ થી ઉતારતા આવડતું નહીં, બુયા કરી છે.
હું તો હું તો ચડી ગયો, હું એકલો જ હતો માથે.
મેં એકને મારી નાખ્યો ત્યારે આ ઉતરો ને તો એ ઓલા નદીમાં ઉતરે બોલ, ન્યા નાયો નહીં સીધા દીધા.
ઉતરવું પડે કે
નાવ
આવા છે હડકાયા.
સમય સંજોગે ઉતરવું.
કેવું ગેમ પ્લે હતું યાર મારું.
નીકળી ગયો તો બોલો ભડવો ફાળી ગયો.
એટલે હું રેમી ગયો તો ભાઈ ઘરમાં ઘરી બે મારી ગયા એકલા ને એટલા
તો તને હરામના હારે રહેવાનું કીધું પહેલા શરૂઆતમાં ક્યાં આઘા ખલાતો હતો. કહું છું એ એકલો સામા એકલો સામા થોડે સા ડાસુ ખાલી ઓલી બાજુ ત્યાં ઉપર ઢાળે છે ને ત્યારથી ને ભૂલ થઈ ગઈ હતી. એટલે બધું એક બંદો રોકાય છે ને લેવું જ થાય, સારે ને હારે રહેવું પડે.
પછી હારે થઈ ગયો હું સમીરને
ઘંટો હારે જોતો ત્યાં આમ બધા અમારી ફાઇટ થતી હતી, તું ક્યાંય ખલાણો હતો? ઓલા રોપમાંથી ઉતરી ઓલા ઘરમાં કેટલી ફાઇટ થઈ હતી અમારી.
વિડીયો જોજો, હું દસ પચાસ મીટર આગળ હતો
ભાઈ પચાસ મીટર તો સમીરને મારતો તેને માર્યો કેમ નહીં ભણ શોધના તે?
પણ જે બે બંદા મને મારતો એને હું મારતો હતો એટલે
પણ ત્યાં એકલો રે પણ એમાં થાય ને ખુલ્લામાં હરામના. આ ઘરના કવરમાં ફાઇટ લેતી સમીરને કવર આપવાનું હતું.
કાંઈ વાંધો નહીં. હાલો
આ ઘરની અંદર હતો, તું ન્યા હતો, સમીર રીવા કરતો હતો, કોણ કવર દે અમને?
ઘરની બહાર મારા ભાઈ હતો, ઘરની અંદર આ હતો એને
હા પણ એટલે જ ને એને કઈ કર્યું નહીં. ઘરની બહાર હતો દેખાતા હતો તોય આપણે બે કે બીજા માં બહાર ફાઇટ લેતો પછી ઘંટો કરે આપણી યાર કઈ
એને હા બીજા ફાઈટ લેતો દીધો.
હું ઉડી ગયો સ્ક્રીન ઉપર.
હર કે ભીસા પકડી લે હવે
હવે જો
અને તરત તત્પરતા રાખો બોલું એમાં. ઘરની બહાર એટલે ઘરની બહાર હોય, અંદર નો ખલાઈ જવાનું હોય.
બાર
હું ક્યાં અંદર હતો?
કેટલી વાર લાગી તાર બહાર આવતા?
પણ વાહ એક તો અમારો એક તો ડેમેજ હોય કેતી તો
મેં કીધું રેડી બંદો બહાર ઉતરું, હું તરત સેકન્ડમાં બહાર વહી ગયો તો એડું હતી ને તોય એકને નોક કરી નાખ્યો હતો. તો તમે બધા ગેણ મરાવતા હતા અંદર જે પડ્યા પડ્યા બંદો ચાર નો ખતમ થઈ ગયો તોય.
તો હું તને એવું રિવાય કરવા તો પછી મેરો નું આવ્યો પીસી.
હા ભાઈ આવ્યો એ બહુ કઈ નવાઈ નીકળી નહીં ગઈ.
હા ભાઈ એમ તો હું અહીંયા રીતો રે.
હું હોત તોય જ કરવા આવે જ રીવાય કે લાંબુ નહોતું.
બીજી વાર હું મેરો અત્યારે જે છે છેલ્લે તે હું તને રિવાય કરવા આવ્યો એટલે હું મેરો.
હાલો મને ટાઈમમાં મળી જાવ બુયા
એ ટુક ટુક કરીને જોતીશ.
અરે ગેણમાં તું નહીં થાય, હારે રહેવાની સાઈઝ નથી. પી પી રમે તમને દેશે કોણ આવે?
હવે જો તું
હા તે લઈ આવ્યા પછી
એ એમ સિક્સટી દઈ જો ભાઈ તું ભાઈ
એ આ બકાલો એમ સો આપણી
મારા ભાણિયા ભાઈને કોઈ કીધું ને, મારા ભાણિયા ભાઈને કોઈ કહેતા નહીં.
બોલ ને.
સો આપણી
શરૂ કોણે કરે?
સાલા છો
સો આપણી સાલા બે શોટ કા બોસા
સ્વા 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 સ્વા.
તેરી ગાંડ શોટ દેગા मैं સો આપણી સાલા.
હાલો એડબ્લ્યુ મળી ગઈ છે.
મૂકી દે ની
ના ના સમીર રેડી વાપરતો યાર, કોઈ કવર ન દીધો હરખાઈ.
આ જાને કોઈ
કાકા એમ
ખરેખર
ખબર ન દીધું.
સિક્સટી, કાકા એમ સિક્સટી હું લઈ લઉં.
સમીર યાર કેટલે ની તો તું વાપર તમ તારે, પણ આ તો મારે એડબ્લ્યુ વાપરી. આ તો મેં તને પૂછ્યું કેટલે નહીં, મારે જોતી નથી.
પેલાની જ છે ભરાય દે એમ જાતી નથી.
બરાબર જાય મદદ કરું, હેલ્પ ટુ ડોડુભાઈ.
સો આપણી સાલા બે શોટ કા બોસા
ત્રીજાને કવર લેવા ઠેકે બોલ ઉડી ઉડી ધ્યાન શું
મેં પેલા પાડ્યો તો
ભાઈ તારું થઈ જાય.
ઈઝી ગેમ.
કેમ કઈ બોલતો નહીં, શીણવાય કે સડ્ડી.
કઠી ગઈ
હા
અરે મારા જેકી ભાઈને કટે જાય ને તો ભણા તને ઈટી દેવું.
કઠે હું આયા
કઠી ગઈ.
જેકી ભાઈ વિશે કઈ સાંભળી નહીં લઉં.
પાણી પીસી પાણી પીસી
બડવો એ બડવા
ચલો આગે બઢો.
પીસી પાણી.
બડવા
આ બુયા થઈ પડે રેડી. હવે હોટે વાત આવી ગઈ છે.
હવે ફાઇટ લેવી છો ભાઈ.
મને સી પાઇપ દો હાલો.
મને એક આપી દો.
મને પીછે આપું ડોડન કરાવું.
સી હાલા એક તમને મેં મૂકી દે
શી નાના ત્યાં ત્યારે ઓલે ગુ ગુ એટલે ગુ છે ને આ દેશી શબ્દ છે, તો ગુ ને આમ શુદ્ધ ભાષામાં કહેવાય ને તો છી કહેવાય.
ક્યાં હતી યાર કાલ?
ઇંગ્લિશમાં,
છી
ઇંગ્લિશમાં પોટી ટટ્ટી,
હિન્દીમાં,
લેટરીન
લેટરીન લેટરીન ઇંગ્લિશ શબ્દ છે ડોડી.
લેટરીન મેરા ભાઈ લેટરીન કરને ગયા સલીમ.
હિન્દીમાં શું કહેવાય નથી ખબર.
હિન્દીમાં કહેવાય વોશરૂમ.
વોશરૂમ ઇંગ્લિશ શબ્દ છે યાર.
હાથ
ના ના હું વોશરૂમ જ કહું.
જેપનીઝમાં,
યાર શું શું
એટલે કે
તો ઓલામાં
ચાં ચું ચું ચાઇનામાં
એ આ ડ્રોપ મારા ઉપર પડશે.
From Chand Chowk to China કરવા દે.
એ રિવાય કરે બંદા.
ક્યાં આટા મારા તો
એ એમ ખોરે મારા પાસે તો
અરે તને લગ્ગા ના પાડી નહીં, કેટલી વાર ના પાડી તને, વારા ઘડીએ બોલ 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 બોલ.
પાસે તો
શું છે એટલું છે ને તો નહીં થવું.
પાસે ને યાર. નહીં, અરે ખાલી આવીને મારે કામ હે
ના જા
હવે શું દેવું છે મને?
ખરેખર.
ઉપર ઉપર રાખીને ડ્રોપ લૂંટાવજો. એમાં ટુબી પડી
એલા તું કે લગ્ગા તને ના પડું છું બોલમાં યાર. બે જમી એ ડબલ્યુ લેવી છે મારે.
તું બે માં જાવ પણ એમાં થોડી એટલે એમ છે,
એ જે બેન સિવાયનું જે છે ને તારું છે સાઈડ મારે એડબ્લ્યુ જોતો નહીં, બીજું કાંઈ મારે નથી લેવાનું.
પણ મારે જોતું છે યાર, એટલે ડ્રોપ મારો છે.
ડ્રોપ ભલે તારો, મારે એડબ્લ્યુ લેવાની આ લાગલ રે. સમીર
આવું
નાગડા
આમાં હું ન જવા દઉં.
એ મારા વાલા એ પાછી એમ સિક્સટી પડી
છે એટલે તો ગાયન મરામણા એટલે કહેતો તો મને જોઈ લેવા દીધો ને તો ટાઈમ ન બગડે.
કોક લે લેતી જોઈ ઈ જ કીધું તો ખોટી મારી બે ગ્લુઅર બગાડી તોય તે તાર પેલા વિયો ગયો ને.
નાગડી નાગડી જો લાલ જાટું તેને બે એમ તાર હું જોતો તું, તાર જોતો તું હું તે મારે હું કાંઈ લઈ ન લે, મારી પાસે એડબ્લ્યુ હતી.
એમ છે એમ છે છે એમ. મારી એસવીડી હાદી જોતી હતી પણ તો તોય મારે સડું તું. મારી ગ્લુઅર બે બગડી ગઈ.
ક્યાંથી કાઢો હે ને બાર કોણ ગોળી પડે નાખીનો
તૂટી ગઈ. ચીપ દો ને હોય તો હોય તો
ડોડા માય જા આનો
મને પાસે મને જો લાવો
આર્સેનલ લઈ લીધી હોત તો યાર બધા પાસે ટોકન હતા યાર.
અપડેટ વાળી છે જોતો પેલા.
આદી છે. એ કોણ છે છેલ્લે?
બાય બાય.
જેકી ભાઈ આર્સેનલ લેના.
પાગલ થઈ ગયો.
એલા એ ભાઈ ઈ ગાલ ના પાડી નહીં સોદેલ ના ક્યારનું ના પાડું તને હું? ગેણ મરાવ એની સોઈટો તું તાર મામો બે ખરકી નાખું. એક બીજાનો સાંટીને બેઠા છો કોણ નાખી નાવ ઉપર બંધો.
ક્યાં છે?
કઈ side?
હાલો વયો અમારી પાછળ વયો એટલે દેખાય બંને તે બાજુ છે જેકી ભાઈ.
ઉભા કઈ છે? હું અહીંયા
ડિગ્રી ત્રણસો બાજુ છો.
Take it easy.
એટલે ફાઇટ કરસ.
ના ના એને ઓલું ચકડું ઓન કર્યું હતું. નીચે જો ને બ્લુ ડ્રોપ પડ્યો તો બંદા એટલામાં જ છે.
હા હા,
આવો ફટાફટ. વાણા પાવ વાવ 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 વાણા વાવ વાણા પાવ વાવ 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 વાણા વાવ.
ગાડી પડી, બંધ હશે જ ત્યાં.
ચાલો એટલે ગઈ જાઉં ને એ બંદા લેબડી કરી નાખો.
ગરવી જવું.
લાસ્ટ ઝોન અહીંયા પડે છે.
જો એટલે પાછું એક ફોડ્યું કઈ.
સાંભળ્યું?
હા ભાઈ દેખાય છે ચકડું સમીર બધા અહીંયા આ ધાડા નથી.
આંધળા હે,
આ ગાડું પડ્યું.
એક બંદો કા બે બંદા આ બાજુ છે કે જો ડ્રો ઓલો લોન્ચ પેલે લઈ લીધો લોન્ચ પેડ. આગળ ગયો.
આ પાંદડા બીવરાવે છે તરત.
આવો ફટાફટ.
મારે જ છી.
એ મને ક્યાં પડી
ક્યાં છે?
સમીર ક્યાં છો તું?
હા, ત્રીસ મીટર આગળ.
એક સ્કોડ આગળ આખી ગઈ છે.
મારું બંધન ખુલ્લામાં છે.
ક્યાં બંદો છે?
અહીંયા અહીંયા.
હા, એ જમણી સાઈડ મન મારે હો.
બંદો અડી
આ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે. ગયું છે કાલે, તૈયાર રહેજો.
હાલે નોક છે.
ડેમેજ છે.
આય બંદો, આય બંદો, આય બંદો. જો જો ટિક્કીરું સાઈડ ગ્લોર પડી.
અરે યાર, અહીંયા જાવ, રશ કરું. બે બંદા છે
ઓલે રીવા કરી લીધો. અરે બે જણ આ ખતમ થઈ ગઈ.
એ ઘરની પાછળ જો ઓલા
એસડી હાદી પડી. લાલ એવું
વાહે, બીજા બંદા છે. આઈ નો ઉતરે.
કવર આપે ભૂંડું ભાગી જાય છે.
કેવું મારે?
એટલે ના રશ નહીં થાય એમ.
સ્કોપ હે.
ક્યાં છે?
આગળ વચ્ચે મેં ઓલે ગ્લુઅલ પાછળ ઘર છે ને પૂરું ઘર ન્યા
ક્યાં હવે? એવું નથી નેટ બેટ કાંઈ. ઘરની અંદર છે કોઈ?
ઘરની અંદર કોઈ છે નહીં લગભગ.
ઘરની અંદર જ બેઠો છો.
આ લેડી એડી એડી
બે જણા કરો લોન્ચ નાખો. ડોડા કરતો અંદર રશ કરતો.
હાલો આગળથી મારે,
હા, ઉભર ઉભર
આ બીજો આવ્યો.
પાછળથી નહીં મારે, બળો પાછળ ગુને કોણ છે?
રે રે, આ કેવાળા મારું છું. ઉભો રે.
એક અડી. એ ડોડા આ જેકી નાખી માઈને ઓલા પીળા કપડા વાળા
એટલામાં બંધો હે.
ઘરની અંદર, ઘરની અંદર, ઘરની અંદર.
ડેમેજ છે.
ઈ આવ્યો.
હા ભાઈ,
પીળા કપડા વાળા ડેમેજ છે.
રેજે ઘડીક રેજે સમીર મારી મારી
ગયો ગયો, લાલ કપડા વાળો ગયો.
હા હું અહીંયા છું. આપણે પહેલા લેવું ભાઈ. લાલે મરી જા, મરી જા.
ગયો
કેવો મારતો હતો
આ કેવા હું હું લોન્ચ પેડ લઈને અહીંયા આવ્યો.
આગળથી કેવું મારે.
ઓલા ગળી જાવ એટલે ગળી ગયો.
ઈ ઈ મરી ગયો. ડડા વાગે દાળો હતો ને
હા, એ તો મેં મારી
હા હા ખબર
એસપીડી
લીધો.
છે તને ખબર.
વાય પડી.
લઈ લે.
મને જોતી.
હા ડોડા લે. ડોડા તાને જ લેવી.
લઈ લીધી.
એમ સિક્સટી બીજાની મૂકી દીધી.
આ વાળાને મસ્ત માર્યો હો. પણ આ બેઠો બેઠો ઠુક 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 કરતો હતો.
અરે આ તો અહીંયાથી મારતો હતો જો.
હજી કોક મારે કોણ છે?
હાલો તો એ આ ડોડો ફોડે છે એસવીડી ભાઈ. આગળ હાલો હાલો ફટાફટ.
ઈ સાઈડ તો ઉપર હું આવું.
મારે ઓલું જોતું છે. એક એડબ્લ્યુ મળી જાય ને મારે એટલે હું રાજા થઈ જાવ. આવો ચમકાવી દીધી હતી એડબ્લ્યુ.
હું જો કે લૂંટ લો.
ખાલી કિલ ચોરમાં નતા પણ કોઈ કિલ જ ન લીધું. ઉપર જેકી ભાઈ ઓલા ડ્રોપમાં જોતો હું છે.
ઓકે, યે
એક કામ કરે, આમાં જો હું ડ્રોપમાં એડબ્લ્યુ જોતો હોય ને તો.
આમાં હશે તો
અંગર
એ સ્કેનર એવું સ્કેનર ઠીક, ઓલો નોર્મલ છે.
મારું જ છે.
બંધો આવ્યો અડી.
બે ત્રણ આ ફેરાઈ જવાનું.
આ એડબ્લ્યુએમ છે આમાં.
ઉભરો આવું.
એ યાર માર્યા તમારા બાપને દેખાતો નહીં બંધો અહીંયા. લે માર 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 રીવા કર, એક એક રીવા કરવાય, એક રીવા કરવાય, બાકી બધા રેસ કરો. બ્લુ નાખ, બ્લુ નાખ, બ્લુ નાખ અહીંયા.
બોલો છે.
બોલી ગયો ને ગ્લુ ફૂટી ગઈ હતી સામે ફાઇટ કરવામાં.
હા બરોબર.
હવે કોઈ છે?
હા છે છે.
રે રે ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ખુલ્લામાં આવો. જો ભાઈઓ સનડો લેવા કરે.
આ એક રશ કરે, ડેમેજ છે. વાહે બંદો,
આલા લોચર વાલી અલે
જો જો બે જો આ બે જા, એક પાછળ છે.
વાહે બંદો છે.
ક્યાં છે પાછળ?
આ મારીને
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે. એક જ ગોળીનો છે.
ઓ આ રહી ગયો જોઈ લે.
ક્યાં છે યાર?
ગયો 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 પૂરું.
મને લા યાર, એને તો હાણી છે હવે. સોદલ નો પી ગયો એમ.
પાછળ પાછળ પાછો મારતોય નથી પાછો ભડવો તો મરતો.
તો મારું તો શું સ્કાયલર નાખ્યો.
મેં આ શોર્ટમાં એસયુડી થી બેન મારી લીધા એક એન્જિન મારતો.
તે શોર્ટમાં એસવીડી મારવાની હોય,
હા એમ
એક ને મેં માર્યો ને નોન સર મેં મારને બોલ એક ને.
બીજી ગન રીલોડમાં હતી. એટલે ઓલા બંદા મારી પર પહોંચી જાય છે, આર્સેનલમાં ગોદા મારે છે તઈની. બે હેડ નથી, એક નાગડી ભરી દે.
એ ગયું કઈક.
જો જો બંદો બંદો સિંગલ બંદો
આમાં પડી ડબલ્યુ ભાઈ.
કે એડમી હોય કેમાં
જો એને
હા જો ડ્રોપમાં
પથ્થરે ગયો
રેવા જો ને. ઝોન ને સનડો લઈને આ બાજુ હોય તો ઝોનમાં જવું ચાલ તો.
ચાલો બેહી જા ભાઈ કેદી મેં જલ્દી બેસ જલ્દી
બેહું. જો ન્યાથી મારે ઠેઠથી
એને મેકી જો ને યાર.
બેસ. એ ઓલો મારે જલ્દી બેસ બેસ જા બેસ જા બેસ જા બેસ જા. બરોબર
જાવ દે.
હાય ફટાફટ હાલ.
સનડો પડે છે.
જધીન ખાઈ ગયા નગીના બધા. કોણ છે આ? આવી
ઉતરતો ક્યાં હું લેવા હશે
આ નહીં ગઈ ભાઈ.
બે હાલ હાલ. અરે મોન્ટી રાજા અક્ષય ચનેડો રે ચનેડો લાલ લાલ ચનેડો મેરો તો.
આ ચલો શી
એવો તારો ભાઈ જો હમણાં દેખાડે ગેમ પ્લે. જો રિવાય કરી ની માનો હગો.
રે વાહ રે વાહ
હલો ભરી જો, ભરી જો, નાકડી ભરી જો ની
એટલે મને મારે
યે યે
ઉતરે નાકડી ભરી દેવાની હોય એની. હજે ભાગી
ઘરની અંદર ऐसा है बचवा किधर जाएगा?
આવો હાલો.
आले अच्छा भाई ભાઈ ભાઈ ભાઈ
એનો બેન મારી ગયો. આ જલ્દી મરી જાય છે. ટ્રીટમેન્ટ મારતો જા.
નથી ટ્રીટમેન્ટ
હા મને એડી મને એડી
હાસ બોલ બેને આટી ગયો બોલ ઘડીકમાં
એક રશ કરવા આવ્યો.
આપણે બે એ માર મેડી માર.
બે રશ કરે ઉભો છે.
યાદ આઈ જા, કવર કરો યાર, ઓલો મરી જાય છે ભાઈ.
અરે બે ગોળી મારી છે રે. સફેદ કપડા ડેમેજ છે.
મેં મારી ગયો, મેં માર્યો, મેં આખું આખી મેગઝીન ઉતારી દીધી, બીજો ની તોય નો મેળ્યો.
રે અલે યાર સમીર તારી વાય રશ કરો, ભૂંડો રશ કર્યો. સમીર રીવા કરી દે, બ્લુ નાખજે, સર્કલ બનાવજે. સમીર
છે પેલા રિવે કરી દે, ખતમ ન કર.
ગયો.
રીવા કરી દે ને,
ઈ રિવે કરે, ઈ રિવે કરે, પેલા રિવે કરી દે.
એને કરવા દે. તું રીવા કરી દે બધાને. અમારી આવી સીવી ઘરની માથે ચડી જા, ટાઈમ મૂકી દે, ટાઈમ મૂકી દે.
હા ભલે માથે ચડી જા, માથે ચડી જા.
હા અંકર
ભાગ ભાગ મારને ક્યાં માથે ધરે જ આવી છે.
ટાઈમ મૂકી દીધો.
અરે ભૂકા કાઢ નાખવાના.
આઈ જા,
ઓલા બંદા ઉતરશો, તૈયાર રહીજો.
કેટલા બે જ છે
વિખાવ વિખાવ. સમીરના ઘરમાં બે જણા
એક ગયો નેટ ચાલુ.
મરી ગયા બે.
એક ગયો,
સમીર જોજે રસ્તો અહીંયા
આવું છું રે, ઉપર આવું.
એક ગયો.
રે, હું આવું જ.
આઈ જા તું, આઈ જા, ઉયો આઈ જા.
ગયો.
હજી ક્યાં હું ક્યાં તે બોલે મવિયા એકલા પડી રસ કરે બાઈલા બોટીઓ નથી. હું
ચોથાને ખબર પડી મારી બેન
એ લાલ આવ્યું. હા
જામો બંધો જો નીચે નીકળ.
યાદ આવી ગયા. જોઈ એ સ્કાયલર તારા બાપને હું આ રગડે નાખે હરામ ના તું.
આ યુએમપી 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 ઉડે તો લા હો.
એ સુડી વેલે ડોડા અહીંયા પડી
હાજી બંદા સ્કેનરમાં જોઈ લેજો
ભાગો અહીંથી.
કેવા યુએમપી ના લાલ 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 લાલ.
ડોડા લીધું
હા લઈ લીધું.
આ બંદો હજી આમ આમ બંદો આવશે તો ભાગે.
તો પહેન ક્યાં જશે મેં તું રસ કરવા કેણી મારવા જશો? આગી નીકળ મારે
અરે હું ફફડાટી બોલાઈ દઉં છું, ફૂલ ડેશમાં છું, બધા વી આવો. હજી ગયો
બીજો કવર દે.
હાલી ગયો.
બરોબર ઉપરથી
જો ઈ
હા ઉપર
મારે છે.
ઓલા ઢાલની માથે તમે
છે.
તું ભાઈ બને નોક પડ્યો છો નાઇન્ટી લઈને
જો હાલો ઈ ત્યાં
ગયો.
ગયો બરાબર છે.
જો જોઈ પથ્થર એક બંદો જો ટીકર્યો ન્યા જો ત્યાં વહી જવું. ચાલો તો હત્તર બંદા હલાવે છે, કોક રિવાય કરવા આવશે.
એન્ડ આપણે ઝોનમાં ટાઈમ હવે મૂક્યો, મારા પાસે નથી
હાલો મારી પાસે નથી હવે.
તો
અરે હાલો અરે હાલો નાખી ના મારશો ભાઈ. તો હારું મેં કીધું સમીરને રિવાય કરવાનું.
ઈઝી ગેમ.
કોક મારે છે.
લાલ એવું
ક્યાં છે? વાહે છે,
ખાલી કવર કરજે. બ્લુ નાખ ઉપર પરમાર કવર ડોડા ડોડા
હેઠે છે બંદો, હેઠે. આપણે હતા એરિયામાં.
આપ આપણે ઉપર ઉપર આવી આવજો.
કાંઈ વાંધો નહીં.
ચોથા વેસ્ટ લઈ ગયો.
એ વધારે છે કે પેલા બીજાનું?
ઓલા ઘરે આવી આવો તો ઘરે આવી આવો તો કામ કરો.
આમાં છે, આમાં છે, આમાં પડ્યું છે.
ના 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 આ પડશે તો ફરી રિવાય લેવાનો અમે.
ફ્રી રિવાય લીધું. મારો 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 મારો.
ફ્રી રિવાઈ લીધો એમ ને.
ગાડી હળગાય તો જો નીકળ્યો.
ડેમેજ છે. ગયો ટીમ વાઇપ આઉટ.
અરે મસ્ત મસ્ત.
લે ભાઈ લે બેહી જા. નો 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 નો
સમીરને પણ મજા આવી ગઈ. કેટલા કિલ લીધા?
હાથ કિલ. બા કેવા માર્યા હે.
એ બંદા
આ બંદા બંદા
મેં કીધું
બંદા સ્કોડ ઉપર.
બંદા
અરે આ ફાયર કરવા મળ્યો ડેલ
મારું
ગયો.
બરોબર છે. જમણી બાજુ ગ્લુ નાખી જતો
એ ઓલી ન્યા ગ્લો પડી ન્યા ઓ કી લઈ ગયો.
ડેમેજ છે, ઓલો ડેમેજ છે, વાદળી ગ્લુ
રોડ કરું.
આઈડી આઈડી લોન્ચર આઈડિયા છે જોરદાર ના.
હું આગળ જાઉં છું.
ઘડીક ઘડીક બીજા કવર આપશે ને. નીચે બંદા છે.
વાળી ગયા.
હજે ગયો.
ઓલી ગ્લુ નાખી ના દે ગુલાબી.
હા ન્યા તે
આ ગોતો
જમણી બાજુ તો મારે ઓલા તા ઓલે ની પાછળ છે.
મને મારવા દો.
મારા ગ્લુ થોડા મારો ને
આ બે જાય બે જાય બે જાય અહીંયા જ મેં નકર
ઘડીક રહ્યો ગ્લુ નાખી ઘડીક રહ્યો. એ ટ્રીટમેન્ટ હોય મારીને સમીર.
ઉપર વાળો ફૂલ નથી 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 નથી.
કાકા. અહીંયા
અરે ઘડી ન્યા રશ નો કરતો. અહીં કવર અપાય એમ નથી. ઉપર વાળા બંદા કવર આપે.
ઓલો ગ્લુ તોડે ફડવો મારી જો
પથરા વાળો ફૂલ ફૂલ ડેમેજ છે.
આ ગ્લુ ફરતો સમીર ડોડો મેર્યો ન્યા.
ગ્લુ તોડી માં ઉપર મારી ગ્લુ તોડી.
ઓલો પથરા વાળો બહુ મારે છે યાર.
એટલે સમીર એક બંદા ઉપર ફોકસ કરો ને યાર, ગાઈડ મારતા
કોને મારવો? ચાલો
તે કીધું એને જો અંદર ગયો પાછો ઘરની.
હવે ગીરી ગયો.
હવે કવરમાં આવી ગયો.
તું બોલો એટલે હું અહીંયા ફોડતો હતો ગ્લુ પથરા વાળો મારે.
હવે રીત રાખો, ઝોન અહીંયા જ છે.
અને કે ખુલ્લા માઇનસ છે.
એ ગ્લીચ બનાવી મારે છે આપણને.
કોને તું મારે છે?
અરે યાર તવી અડી કે બોલી નહીં
આવા દે
આ તો હું તો હું તો ફાઇટ કરતો હોય નો.
શેક ને
હા
ક્યાં તમે મારો છો?
બ્લીઝ ફાયર મારે સમીર
નટી કર્યું
એટલે બારીમાંથી મરા હે એને મારીને બ નાથી.
આઠ હશે બ્લીઝ ફાયર સિંગલ હશે પણ આનો નાગીનો સીધીને ખાઈ ગયો.
એક માથે ઉતરો ઘરની.
પાસે કોઈ આવી ગયો આપણી
ના ના,
ત્યાં બીજા બંદા આવી ગયા, કવર કરજો. કોઈ મારી ગયો એને ઉપરવાળા ફાઇટ લે
ઉપરવાળા. જો આમાં નેવું ની એડી ને પથરાવાળા ને ઓલો ઓલો આવ્યો ઉડીને ઉડીને આ સાઈડ આવ્યો એક.
ઓલ બા જમણી બાજુ ખુલ્લામાં આવશે.
ઘરની ઘરની ઉપર છે લગભગ,
જો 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 નીકળો ઝોનમાં નીકળી પડ્યો ઈ બડો બિચારો.
લગભગ ઘરની ઉપર છે.
એ બીજી બાજુ પડી.
ડાબી બાજુ હેઠે.
આ બુયા નથી થવાની કેવરાવ છે.
ક્યાં
જો સમજીએ ને
આ હેઠ એ લે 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 બરોબર. એવો
રસ આવ્યો, રસ આવ્યો મારો ના
એ રશ આવી ગયો.
બસ આવશે.
ઉભો રહે છે? નિંજન ઉભો રહે છે.
સમજીએ, તારી ઉપર રસ આવશે.
અડે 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 એડું ઉડી છે. આ રશ કરો.
આ રસ આવી ગયો.
જમરે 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 જે
મિલર માર ને
વચ્ચે બંદા
નતા યાર
કેટલા બંદા આવી ગયા પાસે.
અરે ની માને મરતો જ નહીં તારો હો. એટલે તમે બે હું કર્યું યાર? બોટિયા મારી વહી જશે નમાલો બે માય કંગલો
ઇનીલર મારે ઘરમાં વહી નતો યાર એક ઇનીલર.
હું જીવતો તો
તે જીવતા હતા કઈ મારવાનું નહીં પણ ઘંટો એક નોક તો ચો ને ઓલો રશ કર્યો એમાંથી એક કઈ.
મારતો તો
એટલે સમીર ખુલ્લા ન હોય છેલ્લે છેલ્લે યાર કેટલી ઉલ્યું કર્યું તું બોલ, ક્યાં પોગાડ્યા તા તે?
નો મેરે વારા પણ.
હું ના પડતો છેલ્લે વિખાતા નીકળી પણ ન માને સમજે નહીં મારું. અગર હમણાં બુયા થઈ જાય.